ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના વિસાવદર ગામની સીમમાં દારૂની રેડ સફળતાપૂર્વક અંજામ આપી હતી. તપાસમાં ખેતરમાં 12,726 બોટલો દારૂ મળી આવી, જેના અંદાજિત બજાર મૂલ્ય રૂપિયા 59,64,390 હોવાનું કહેવામાં આવ્યું છે. હરાફેરીમાં ઉપયોગમાં આવેલા 70 ગાદલા અને ચાર વાહનો સાથે કુલ મુદ્દામાલ રૂપિયા 1,04,59,390 જપ્ત કરવામાં આવ્યો હતો અને તનવીર હુસેન નાસિર હુસેન સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે બાકીના નાસી ગયા હતા. ખાંભા પોલીસ સ્ટેશનમાં તનવીર હુસેન નાસિર હુસેન સૈયદ, મુસીમ તેલી, સોહિલ સૈયદ સહિત કુલ 11 લોકોની વિરુદ્ધ ગુનો નોંધવાની આગળની કાર્યવાહી શરૂ કરી છે. ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના વિસાવદર ગામની સીમમાં દારૂની રેડ સફળતાપૂર્વક અંજામ આપી હતી. તપાસમાં ખેતરમાં 12,726 બોટલો દારૂ મળી આવી, જેના અંદાજિત બજાર મૂલ્ય રૂપિયા 59,64,390 હોવાનું કહેવામાં આવ્યું છે. હરાફેરીમાં ઉપયોગમાં આવેલા 70 ગાદલા અને ચાર વાહનો સાથે કુલ મુદ્દામાલ રૂપિયા 1,04,59,390 જપ્ત કરવામાં આવ્યો હતો અને તનવીર હુસેન નાસિર હુસેન સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે બાકીના નાસી ગયા હતા. ખાંભા પોલીસ સ્ટેશનમાં તનવીર હુસેન નાસિર હુસેન સૈયદ, મુસીમ તેલી, સોહિલ સૈયદ સહિત કુલ 11 લોકોની વિરુદ્ધ ગુનો નોંધવાની આગળની કાર્યવાહી શરૂ કરી છે.